ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં.
અરે 10 શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ?
10 મિનિટ તો થઈ ગઈ નહીં. કોમ્પ્યુટર બંધ નથી, પણ અત્યારે કામગીરી ચાલુ છે.
તમે મને અહીંયા ઊભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી.
હા,
હવે તો બેરિકેડ કરી દીધો ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ તમે ઊભી કરી છે.
પરિસ્થિતિ
અમે કાલે સાંજનો સાહેબે વિડીયો મેં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. પણ તમે આ વ્યાજબી છે? આ તમે મને અહીંયા ઊભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતા આમાં દોડે ફૂલ લઈ લે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ થઈ ગયા?
થઈ ગઈ 10 મિનિટ
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં ભાઈ, એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.
સાહેબ આવે ત્યારે બધું.
પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે, એરેસ્ટ નથી થઈ એની.
નર્મદા પોલીસના એક કર્મચારીએ 5 કરોડ રૂપિયાનું કરી નાખ્યું છે, પણ
હમ
સાયબરમાં.
તેમ છતાં હજુ સુધી એમને એરેસ્ટ ક્યારે કર્યો, ક્યારે એને છોડ્યો, એના કોઈ પણ જાતના પુરાવા નથી.
હમ હાલો ખોલો, હાલો ફોન કરજો.
એ આપણી ગાડી બી લગાવી ગાડી.
હમ.
દાદુભાઈ.
એ તો સિંઘમો છે, ભાજપથી ફાટી પડે છે. આ જમાદારો કોન્સ્ટેબલો દબાવવા હોય તો બધા હોશિયાર છે. રજા નહીં આપું, સસ્પેન્ડ કરી દો, આમ કરી દો, તેમ કરી દો.
તો બિચારું ખાવા બી નહીં દે, નાના માણસ દોડામ દોડી કરે.
ઓ સિંઘમ સાહેબ,
કઈ બોલવા જશે તો પકડી લેશે.
ઓ
સાહેબ, 10 મિનિટ થઈ ગઈ હો.
ના ના, આપણે બધા મીડિયા મિત્રોને જાણ કરતો ગોપાલભાઈ આવી ગયા છે.
અમારે કયા ધમાલ કરવાની એમ બબાલ કરવાની?
આ મીડિયા સાહેબ આવી ગઈ.
હા, બધા અહીંયા આવી ગયા.
તમને 10 મિનિટ કીધી, 10 મિનિટ કીધી ને તમે 10 મિનિટ કીધું, અમે 10 મિનિટ ઉભા રહે.
બોલાવો સાહેબને, બોલાવો, બોલો ખાલી 10 મિનિટ પૂરી થઈ ગઈ.
10 મિનિટમાં ઉભા રહે.
નહીં પણ અંદર ક્યાં જવાનું છે? તમને ક્યાં ખાઈ જવાના છે કોઈ?
10 મિનિટ, 10 મિનિટ.
તમે સાહેબને બોલાવો, પણ
ભાઈ, સાહેબને બોલાવી લો ને, અમારી વાત કરી લે.
વાત
ખોલો ને સાહેબ,
તમે વાત તો કરાવી લો અમારી
કરવા બોલાવો, વાત
વાત કરવા તો બોલાવો.
સાથે, વાત તો કરાવી લો, બોલાવી તો લો, વાત તો કરાવી લો અમને.
કરાવો, તમે વાત કરાવો, ચાલો વાત કરાવો.
ભાઈ, વાત કરાવો, સાહેબને
અમે કઈ તમને ગુંડા
તમે
બોલાવી લો, કોઈને
બનાવ્યા?
ભાજપના નેતાને આવી રીતે ઉભા રાખશો?
સાહેબને બોલાવો, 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 બોલાવો.
હે?
અહીંયા ગાડી 15 15
આ નંબર
ખાલી
20 20 મિનિટથી
પ્લેટ
વાત કરવા બોલાવો.
તમે અહીંયા ગાડી ઉભા રાખ્યા છે.
દર્શાવેલી છે, તેના ઉપર
અરે વાત કરવા બોલાવો,
ભાઈ, તમે 10 મિનિટ કીધી, 10 મિનિટ થઈ ગઈ ને?
અમે કઈ ગુંડા થોડા
10 મિનિટ તો થઈ ગઈ ને?
વાત કરવા બોલાવો,
એક પણ અધિકારી અહીંયા ગાડી છે નથી, એમને બોલાવો અહીંયા ગાડી.
બોલો બોલો.
હા,
વાત કરવા બોલાવો.
કોઈ એક માણસ
ભાજપના માણસને ઉભો રાખવાની છે હિંમત તમારામાં?
કાકા ખુલા લઈને દોડે આગળ આગળ.
ભાજપનો ધારાસભ્ય આવશે તો અહીં ઉભો રાખશો? છે હિંમત તમારામાં?
કોઈ લેવા દેવા નથી, અમારે લો એન્ડ ઓર્ડરની વાત છે.
અરે ભાઈ, બધું લેવા દે. સીઆર પાટીલ ને બોલ, પકડી બતાવો, જાઓ.
તો અમારા ધારાસભ્ય
સૌથી
અમારે કાયદો અને
કોઈ,
મોટો ક્રાઇમ એને કર્યો છે.
વ્યવસ્થા હમણાં અહીંયા જે તમારી સામે જોઈ શકો કાલની
અમારા ધારાસભ્યશ્રીએ મર્ડર કર્યું છે, હા,
તમારામાં હિંમત નથી, સીઆર પાટીલ ને એરેસ્ટ કરી
પરિસ્થિતિ હતી અહીંયા.
તો તમે એટેન્ડ ટુ મર્ડરનો તમે ગુનો દાખલ કર્યો છે એમની પર.
બતાવો, જાઓ.
કાલની વાત
કાલ
પેલા વ્યક્તિ પર
તમારે
છોડો ને, 6 તારીખ રવિવારની વાત કરો, શનિવારની છોડો.
કોઈ પણ જાતની ઈજા નથી થઈ.
આજે શું ગેરંટી એવું નહીં થાય?
ભાઈ, અહીંયા ક્યાં માણસો છે?
કાલે
ભાઈ તો એમ નહીં
અને પ્રતિનિધિ આવ્યા છે ને ભાઈ,
માંડ માંડ કંટ્રોલ કર્યા.
ભાઈ, શું છે, લાખો માણસો ઉભા છે, અમે શું છે, બે જવાબદાર માણસ છીએ.
અહીંયા અમે રિસ્પોન્સિબલ માણસો આવ્યા છે, જવાબદાર જવાબદાર લોકો આવ્યા છે.
એફએલઆર લઈને ચારો તરફ બેરિકેડ કરેલું છે સાહેબ, અહીં પબ્લિક નહીં આવવાની સાહેબ.
એ અમે અરે ભાઈ ભલે એ અમારી કાયદો અને
આ જનપ્રતિનિધિ.
ઉભા રહો, કોણ આવે ભાઈ?
વ્યવસ્થા જાળવવાના માટે, કાયદો વ્યવસ્થા.
જુઓ જુઓ. હાલો
સાહેબ, આવો દો.
હાલો હાલો હાલો
કોર્ટમાં લઈ જાઓ સાહેબ, તમે સાહેબ ડેડિયાપાડા કોર્ટ જાઓ છો?
ચાલો ચાલો.
શું કહેશો ગોપાલભાઈ, આજે થયેલું છે ચૈતરભાઈ સાથે શું કહેશો?
કહો હમણાં નિરાતે કહો, પછી કહું.
આજે કેસ દાખલ થયેલો છે.
તાનાશાહી છે, તાનાશાહી. આપણી ગાડી ક્યાં છે?
આય આય મયુરભાઈ.
ગોપાલભાઈ, શું કહેશો?
ઉભા રહો, બે જણા ક્યાંય ઉભા રહો, તમે ભાગો નહીં, ક્યાંય ઉભા રહો, ફોનથી કોન્ટેક્ટ મારો, ક્યાં જાય છે. તમે જુઓ, બધી ગાડીઓ ચેક રાખો.
ગોપાલભાઈ, શું કહેશો?
ચૈતરભાઈ કઈ ગાડીમાં છે જુઓ છે. ચાલો ચાલો હાલો.
અમને ખીચાને કાઢી કરીને માથા પર આ લોકો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો? તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી?
રાજપીપળા છે,
એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી?
આવી જવાનું, આવી જવાનું.
હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
સાહેબ, તમે અમને ગૂંચવી ના કરશો, અમને અંદર જવા દો. તમે અમને ગૂંચવશો ને, અમને અંદર જવા દો.
એક જ.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ?
જી.